અમદાવાદના વૈષ્ણોદેવીથી જોધપુર સુધીના વિસ્તારમાં ગટર બેક મારવાની સમસ્યાનું આવશે નિવારણ. રૂપિયા 327 કરોડના ખર્ચે તૈયાર થનારી વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ થશે આખરે પૂરું. વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ છે અંતિમ ચરણમાં, અઠવાડિયામાં પૂરું થવાની છે શક્યતા.
વૈષ્ણોદેવીથી શરૂ કરી ગોતા, ભાડજ, હેબતપુર, થલતેજ, શીલજ, બોપલ, ઘુમા, શેલા, જોધપુર આ તમામ વિસ્તારની અંદર ગટર બેક મારવાના પ્રશ્નો આવતા હતા. પરંતુ સતત વાત કરીએ કે ભારત સરકારના ગૃહ સહકારી મંત્રી અને ગાંધીનગરના લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ શાહના માર્ગદર્શન અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી ઘાટલોડિયા વિધાનસભાનું નેતૃત્વ કરી રહ્યા છે, એમના માર્ગદર્શન નીચે વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ ચાલુ હતું, એ પૂર્ણતાને આરે છે. 327 કરોડના ખર્ચે આ વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખવામાં આવી રહી હતી અને એનું કામ પૂર્ણતાને આરે છે, અંતિમ તબક્કામાં છે. આગામી એકાદ વીકની અંદર આ કામ પૂરું થશે. પરિણામે જે આ વિસ્તારની અંદર ગટર બેક મારવાના જે પ્રશ્નો આવતા હતા એનું સમાધાન થશે, સમસ્યા હલ થશે. ત્યાંના જે વિસ્તારની માગણી હતી એપલવુડ, શેલા, બોપલ, ઘુમા, ભાડજ, થલતેજ, તદુપરાંત આ પાણીને ટ્રીટ કરીને નદીમાં છોડવામાં આવશે. 168 કરોડના ખર્ચે એફટીપી પ્લાન્ટ બનાવવામાં આવશે. પરિણામે આ પ્લાન્ટમાં તૈયાર થતાં તેમાંથી પાણી, એનું પીએચ લેવલ, બીઓડી, સીઓડી આ તમામ લેવલ એનજીટીના ધારાધોરણ મુજબ નોર્મ્સ બનીને એફટીપી મારફતે એ નદીની અંદર છોડવામાં આવશે.